ફતેપુરા દેવગઢ બારિયા સંજેલી અને ઝાલોદ પંથકમાં વરસાદ દાહોદ શહેર સહિત જિલ્લામાં છેલ્લા અઠવાડિયાથી વરસાદે વિરામ પાડતા ગરમીએ પુનઃ પોતાની પકડ મજબૂત કરી હતી બે દિવસથી સુરેશ દાદા પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવી આકાશમાંથી અગન ગોળા વરસાવતા આખો દિવસના તાપ સાથે સખત બફારો થતાં લોકો પરસેવે રેપચેપ થઈ અકળાઈ ઉઠ્યા હતા સોમવારે અને મંગળવારના રોજ તાપમાનનો પારો ત્રીસથી બત્રીસ ડિગ્રી નોંધાતા તેના કારણે પ્રજા આખો દિવસ ગરમીમાં બફાતા હતા ત્યારે મંગળવારની રાત્રે દાહોદમાં રાત્રિના સમયે તેર મીમી જેટલો વરસાદ વરસતા લોકોને ગરમીમાં આંશિક રાહત મળી હતી ત્યારે બુધવારના રોજ સવારથી તડકા છાયડાની રમત ચાલુ રહી હતી ત્યારે બપોરના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અઢી વાગ્યાના અરસામાં દાહોદના કેટલાક વિસ્તારમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી ત્યારે સવારના આઠ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી માત્ર ગરબાડા તાલુકામાં જ બે મીમી વરસાદ નોંધાયો હતો જ્યારે ફતેપુરા દેવગઢવારિયા સંજેલી અને પંથકમાં તથા ઝાલોદમાં મોડી સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જોરદાર હવા સાથે વરસાદ થતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા